દીપોત્સવ એટલે શું? દિવાળી નજીક આવે, ઘરના આંગણામાં અથવા ઘરની બહાર આપણે દીવા પ્રગટાવીએ અને દીવાનો તહેવાર એટલે દીપોત્સવ કહેવાય છે. દીપોત્સવને આકાશ દીપદાન તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે તહેવાર આવે ને ત્યારે કોડિયાની અંદર માટીના કોડિયાનો ઉપયોગ કરવાનો અને માટીના કોડિયાની અંદર દીવા કરવાના છે, એને દીપોત્સવ કહેવામાં આવે છે. દીવો કરવાથી સમસ્ત દેવી દેવતાઓ, એવું કહેવાય છે કે આ પૃથ્વી લોકનો જ્યારે મુખ્ય તહેવાર એટલે કે દિવાળી આવે ત્યારે આકાશમાંથી દેવી દેવતાઓ પણ પૃથ્વીલોક ઉપર આવતા હોય છે. તો દીવો પ્રગટાવવાથી એવું કહેવાય છે આકાશના દેવી દેવતાઓમાં ખાસ કરીને લક્ષ્મીજી, કુબેર, ધન્વંતરી ભગવાન, ભૈરવ, યમરાજ, ક્ષેત્રપાલ, હનુમાનજી, કાલી, આ બધા દેવી દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત થતા હોય છે. તો દીવો કરવાથી કલ્યાણ થાય છે અને દીવો કરતી વખતે આ શ્લોક ચોક્કસ બોલો, જેથી થશે તમારું કલ્યાણ. મંત્ર છે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપ્રદામ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. દીવો કરવાથી તમારું કલ્યાણ થાય છે, આરોગ્ય સારું રહે છે, ધનની પ્રાપ્તિ થાય છે, શત્રુઓની બુદ્ધિનો વિનાશ થાય છે, જેથી શત્રુ મિત્ર બની જાય. અને આ દીપો કરવાથી, કેમ કે દીવો એટલે પરમાત્માનું સ્વરૂપ, તો દીવો કરવાથી બધાનું કલ્યાણ થાય છે. તો પરબરામના દિવસોમાં, તહેવારોમાં ચોક્કસ આપણે દીવો કરી અને આપણે આપણું અને પરિવારનું બધાનું કરીએ કલ્યાણ. jay bhagvan.